નો તવા દેતી મારી ઉગતા પૂરની દેવી દેવી. સગુણાબેનના ત્રીજા મંગની અંદર એવા 51 રૂપિયા આવે છે. રામ ભરોસે, ધન્યવાદ. સગુણાબેનના ચોથા મંગળ જવું છે. ચોથા મંગળ બેન સગુણાને કન્યા રૂપે દાન દીધું હતું મારો બાપ. હે, કન્યાનું દાન એટલે મોટું દાન કહેવાય મારો બાપ. હે, કન્યાનું દાન તો રાજા રાવણે કર્યું હતું, તમે ને હું કાળા માથાના માનવી કહેવાય મારો બાપ. કન્યાનું દાન કરવું એ જરૂરી છે મારો બાપ. હે, 125 રૂપિયા સગુણાબેનના ત્રીજા મંગળની અંદર આવે છે મારો બાપ, ધન્યવાદ. આમ ખેતા ખાટલી મિત્ર મંડળ તરફથી 5 રૂપિયો સગુણાબેનના ત્રીજા મંગળ ઉપર આવે છે મારો બાપ, ધન્યવાદ. 21.25 રૂપિયા આવે છે મારો બાપ, ધન્યવાદ. એવા 51 રૂપિયા ત્રીજા મંગળીના દાન આવે છે મારો બાપ, ધન્યવાદ. સોરીમાં ચોથા રે મંગળ એ શોભાને
સોરીમાં એ તો
ચોથે મંગળ છે નાયા દાના દેવાના અરે શોભાને
સોરીમાં એ
આવી રીતે એ પોકરણગઢના રાજા અજમલ રાયા શોભાને
એ
દાન લે છેલ્લો મંગળ, છેલ્લું દાન, કન્યાનું દાન રાજા રાવણે કર્યું હતું મારો બાપ હે. અને થોડી જ વારની અંદર ભગવાન રામદેવજી મહારાજનો જન્મ થશે બાપ હે. આપણે જન્મ નિમિત્તે આરતી લેવાની હોય, આરતીની અંદર છેલ્લો બોલ લેવાનો છે મારો બાપ હે. છેલ્લો બોલ, છેલ્લી રકમ માટે ભગવાન રામદેવજી મહારાજની જન્મની આરતીનો બોલ છેલ્લો લેવાનો છે. માટે આરતીની અંદર ફટોફટ બોલ કરજો એટલે ભગવાન રામદેવજી મહારાજનો જન્મ થઈ જાય, એટલે આપણે એમાં જાજો સમય ન લાગે. એટલા માટે આરતીની અંદર એવા 501 રૂપિયાનો બોલ રામ ભરોસે છે મારો બાપ હે. ભગવાન રામદેવજી મહારાજની જન્મની આરતી, પારણી અને આરતીનો બોલ 501 રૂપિયાનો બોલ છે. છેલ્લો બોલ લેવાનો છે, માટે આરતીની અંદર ફટોફટ બોલ કરજો એટલે આખ્યાન આપણું આગળ ચાલુ જ રહે એમને બાપ. સગુણાબેનના ચોથા મંગની અંદર કન્યા રૂપિયા દાન એવા 101 રૂપિયા આવે છે મારો બાપ, ધન્યવાદ. ભગવાનની આરતીનો બોલ 501 રૂપિયાનો બોલ છે, છેલ્લો બોલ લેવાનો છે, માટે આરતીની અંદર ફટોફટ બોલ કરજો. એવા 1 રૂપિયા આપી માં મેલડી માની જય બોલવાની છે. ભોજાણીની મેલડીમાં ખેતા ખાટલીની અંદર બેઠા છે મારો બાપ હે, એની જોરથી જય બોલવાની છે. બધા બે હાથ અધર કરી માતાની જય જયકાર કરવાનો છે મારો બાપ હે. મેલડી મને તો બધા માનતા તો હોય મારો બાપ, કળિયુગની દેવ છે મારો બાપ એટલે હે. તો બોલો મેલડી માતાની જય.
એવા 101 રૂપિયા રામ ભરોસે આવે છે મારો બાપ, ધન્યવાદ. ભગવાન રામદેવજી મહારાજ જલમને આરતી પારણી અને આરતીનો બોલ એવા 501 રૂપિયાનો બોલ હતો એ બંધ થયો અને 1001 રૂપિયાનો બોલ છે મારો બાપ. હે મારા પૂના ભગત તરફથી 1001 રૂપિયાનો બોલ છે મારો બાપ, ધન્યવાદ. એવા બીજા 101 રૂપિયા આપી એવા ખેતા ખાટલીની અંદરમાં ભોજનની મેણી બેઠા છે એની એક વાર જોરથી જય બોલવાની છે મારો બાપ. હે 101 રૂપિયા આપી મારો બાપ, બધા હાથ હાજર કરી નાખો મારો બાપ લ્યો. હે જય બોલોમાં જે કાંઈ પાપ લાગે એ બધું અમને આપી દેજો. અહીં અમે છે ને બાનુબેનની વાડીમાં લેતા જશું મારો બાપ લ્યો. હે તો બોલો રામા પીરની જય, મેલડી માતાની જય. ભગવાન રામદેવજી મહારાજની જન્મને આરતી પારણી અને આરતીનો બોલ એવા 1001 રૂપિયો અમારા પૂના ભગત તરફથી છે મારો બાપ. છેલ્લો બોલ લેવાનો છે, જે ભાગશાળીને બોલ કરવો હોય ચાલુ અખ્યાણે પણ બોલ કરતા રહેજો મારો બાપ. એટલે હે એટલે ભગવાન રામદેવજી મહારાજનો જન્મ થઈ જાય એટલે આપણે જાજો એમાં સમય ન લાગે એટલા માટે અત્યારથી આપણે આરતીનો બોલ ચાલુ કરવામાં આવે છે મારો બાપ. એવા 101 રૂપિયા સ્વર્ગવાસ એવા રમાબેન, હે સગુણાબેનના ચોથા મંગળની અંદર એવા કરિયાવરની અંદર 101 રૂપિયા દાન આપે છે મારો બાપ, ધન્યવાદ. હા પ્રતાપ સંઘ તમે વેરણામાં બેઠો, હા બેન સગુણા તમારા માતા પિતાને મળી અને વિદાય થાવ મારો બાપ. એવા એક ફરમાશ રહી ગઈ છે મારો બાપ, હે ફરમાશ રહી ગઈ છે. હવે આ છેલ્લી ફરમાશ છે, પછી આપણે રામદેવજી મહારાજનો જે જન્મ ઉત્સવ થાય એમાં ફરમાશ આપણે લેવાની છે મારો બાપ. હે રામાપીરનું એક ફરમાશ છે મારો બાપ. હે ભાલાવાળા બાળ યોગ મિત્ર મંડળ મારો બાપ, હે એની એક ફરમાશ છે કે રામદેવજી મહારાજની એક ફરમાશ લઈ લેજો મારો બાપ. હે.
તું રામા તમારી વાડી આની વારી ઓલા પંખી.